સુરેન્દ્રનગર અને વઢવાણમાં જન્માષ્ટમી લોકમેળાનું આયોજન અંતિમ તબક્કામાં, ત્યારે વઢવાણ સુરેન્દ્રનગર લોકમેળામાં રૂપિયા ચાર કરોડનો વીમો લેવાયો છે. જ્યારે મેળામાં સુરક્ષા માટે એસઓપીનો કડક અમલ થશે. જ્યારે ડ્રોન કેમેરા અને સીસીટીવી સાથે હાઈટેક આયોજન કરાયું છે. હાલ ત્રીસ ચકડોળ માટે ફાયર સેફ્ટી સહિતની ચકાસણી ચાલી રહી છે. શ્રાવણ ભાદરવા માસમાં ગુજરાતભરમાં વિવિધ સોથી વધુ મેળાઓ ભરાય છે. આ મેળાઓમાં ચકડોળમાં બેસવા લાખોની મેદની ઉમટી પડે છે. ત્યારે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો અને વઢવાણનો મેળો ચકડોળમાં વિવિધતા લાવે છે. આ અંગે મેળાના આયોજન અંગે માહિતી મેળવી હતી, જેમાં વઢવાણ પ્રાંત કચેરી અને પાલિકામાં મેળા માટે દોડધામ જોવા મળી હતી. વઢવાણ અને સુરેન્દ્રનગર જન્માષ્ટમી લોકમેળામાં લાખોની જનમેદની ઉમટી પડે છે. આથી વઢવાણ મેળા માટે રૂપિયા બે કરોડ અને સુરેન્દ્રનગર મેળા માટે રૂપિયા બે કરોડનો વીમો લેવાયો છે. વઢવાણ પ્રાંત કચેરીમાં મેળાની અરજીઓ આવી છે કે જેમાં વઢવાણમાં પંદર ચકડોળ અને સુરેન્દ્રનગરમાં પણ પંદર ચકડોળ નાખવામાં આવનાર છે, કે જેમાં giant wheel, super duper, break dance, ranger, four wheel, Columbus, હુડકું, dragon train, Maruti Cover, door to door વગેરે વિવિધ ચકડોળોનો સમાવેશ થાય છે. જિલ્લા કલેક્ટર અને નાયબ કલેક્ટર સહિતની સમિતિ બની છે અને આ સમિતિ એસઓપીના નિયમોનું કડક પાલન થાય તે માટે કાર્યરત છે. દરેક ચકડોળ અને સ્ટોલ પર ફાયર સેફ્ટીની સુવિધા રહેશે. વઢવાણ અને સુરેન્દ્રનગર મેળામાં ડ્રોન કેમેરા અને સીસીટીવીની સુવિધાઓ ઊભી કરાશે, જ્યારે દરેક વિભાગને પોતાની જવાબદારી નિભાવવાની રહેશે. આ વખતે પ્રથમવાર વઢવાણ અને સુરેન્દ્રનગર લોકમેળામાં મોક ડ્રીલ કરવામાં આવનાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.